ગોખલે ત્રણ અગરબત્તી ખોડીને આંખમાં ત્રણ આહુડા પડ્યા, પણ બે હાથને આમ લંબાવીને એટલું કીધું કે માં, એ માં, દુનિયાની માલિપા જે ગરીબ હોય ને ગરીબના છોકરાને દુનિયા આખી મારે સાહેબ, પણ જેના માવતર અડીખમ હોય ને બજારમાં નીકળે કોનો છોકરા છે ફલાણા, એને કોઈ નો અડે. માડી કાં તો હું ગરીબ, કાં તો મારો બાપ ગરીબ, ને કાં તો ગોખલામાં બેઠીને તુંય ગરીબ છો બા. એ બા, હું ગરીબ, મારો બાપ ગરીબ, ગોખલામાં બેઠીને તું મારી મેલડી તુંય ગરીબ હોય સાહેબ, તુંય ગરીબ એટલું કીધું ને ત્યાં તો ગોખલાની માલપાથી દીવાની.